આપણે ત્યાં સમજાય એને વંદન એવી ટેગલાઇન સાથે ઘણા બધા સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા હોય છે, પણ એમાં એક રસપ્રદ મેસેજ twitter પર વાંચ્યો જ્યાં લખેલું છે કે જંગલમાં મતદાન થયું, બધા વૃક્ષોએ કુહાડીને મત આપ્યો. વૃક્ષોનું માનવું હતું કે કુહાડીનો હાથો એમના સમાજનો છે. આવા મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા થાય છે, પરંતુ જ્યારે વાસ્તવિકતા જોઈએ ત્યારે એવું થાય કે કોઈ એ વિચારતું જ નથી એ વૃક્ષ કે કુહાડીનો હાથો ભલે લાકડાનો બનેલો હોય, પણ છતાંય કુહાડી વૃક્ષને કાપવા સિવાય કશા કશા કામમાં આવતી નથી. રાજનીતિમાં જાતિવાદ જ્યારે એક હદથી વધારે માથા પર ચડી જાય ત્યારે રાજનીતિની વાસ્તવિકતા બદલાઈ જતી હોય છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. જાતિવાદ પર તંજ કસતા લોકો પણ શું જાતિવાદથી ઉપર છે એ પ્રશ્નો ખૂબ મહત્વના છે. આપણે એવું માની લઈએ કે સમાજનો એક હિસ્સો એવો છે કે જેણે મગજમાંથી એ જાતિનો ભ્રમ કાઢી નાખ્યો છે, એની વ્યવસ્થાના સ્વરૂપમાં માન્યો છે, એના સારા પાસાઓને સ્વીકાર્યા છે, એની અંદર રહેલી જે ખરાબ વાતો છે એનો નકાર કરવાની કોશિશ કરી રહ્યા છે. પણ હકીકત એ છે કે ચૂંટણીમાં બધા જ આ સમીકરણો સેટ થઈ રહ્યા છે અને એટલી હદે એનો પ્રભાવ ચારે બાજુ દેખાઈ રહ્યો છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં તમે પ્રભાવશાળી આંદોલનને યાદ કરશો તો એ આંદોલન તમને જાતિના યાદ આવશે, નહીં કે એવા વિષયો પર લડાયેલા આંદોલન જે ગુજરાત રાજ્યની પાયાની જરૂરિયાતમાં હતા. ગુજરાત રાજ્યના રાજકીય ઇતિહાસને આજથી થોડા વર્ષો પછી એનો ઇતિહાસ લખવામાં આવશે તો જેટલી જવાબદારી શાસકની ગણાશે એનાથી એક ટકા વધારે જવાબદારી વિપક્ષના ભાગે આવવાની છે. સત્તાનો તો સ્વભાવ છે એ તમને કરપ્ટ કરે છે, પણ વિપક્ષ તરીકે તમે શું કામ કરપ્ટ થયા? વિપક્ષ તરીકે તમારો અવાજ કેમ બુલંદીથી કોઈ દિવસ ગાંધીનગરની સડકો પર એના રસ્તા પર ઉતર્યો જ નહીં જે ખરેખર બુલંદીથી ઉતરવો જરૂરી હતો? સત્તા કરે એટલે એને સ્વાભાવિક માની લેવાની કોઈ વાત નથી, પણ સત્તાની સામે સત્તા નિરંકુશ થતી જતી હતી ત્યારે વિપક્ષ ક્યાં હતું એ પ્રશ્ન પૂછાશે ભવિષ્યમાં. કમનસીબે એ વખતે જવાબ કોણ આપશે એ આપણને ખબર નથી. ફરી એકવાર એ જ રાજનીતિ, એ જ આંદોલન, એ બધા વિશે વાત કરવી છે. જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગર આ ત્રણ લોકસભા બેઠકો ક્ષત્રિય આંદોલનથી પ્રભાવિત થઈ રહી છે. જામનગરમાં દરરોજ વિરોધના દ્રશ્યો સામે આવે છે. સૌથી વધારે દ્રશ્યો જામનગર લોકસભા બેઠકમાંથી અલગ અલગ જગ્યાએથી સામે આવી રહ્યા છે. એ સિવાય ગુજરાતની અનેક લોકસભા બેઠકો પર ક્ષત્રિય સમાજ ખૂબ વર્ચસ્વમાં હોવા છતાં પણ એ હકીકત છે કે સમાજનો એક હિસ્સો લડી રહ્યો છે, આંદોલનમાં ભીડ ભેગી થાય છે, પરંતુ એ સમાજનો મોટાભાગનો હિસ્સો એ આંદોલન સાથે જોડાયેલો નથી. કેમ કે આંદોલન સાથે જોડાયેલો હોત તો લાખોની વસ્તી છે, પચાસ લાખ જેટલા ક્ષત્રિયો તો છે, એમાંથી પાંચ લાખ પણ જો એક જગ્યા પર ભેગા થાય તો ચિત્ર બદલાઈ જતા હોય છે. એવું થતું દેખાઈ નથી રહ્યું. ચૌદમી તારીખે સંકલન સમિતિએ રાજકોટમાં મહાસંમેલનનું એલાન કર્યું છે અને એટલા જ માટે આ એલાન પછી પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલાઈ જાય એવી સંભાવનાઓ બચી નથી. એક સમયે એક કહેવત હતી અને એક વિચાર વિસ્તારના સ્વરૂપે ગુજરાતીમાં અમે ભણતા હતા, વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. શુરા બોલ્યા ન ફરે એવું કહેવાતું. જામ સાહેબે બીજા દિવસે અલગ પત્ર લખી દીધો, એના પછી કશું કહેવાનું શેષ બચતું નથી અને એટલા જ માટે એ કહેવતો અને વિચારો ખાલી રહી ગયા. બાકી હકીકત એ છે કે દર થોડા દિવસે આપેલા નિવેદનો બદલાઈ રહ્યા છે અને એટલા જ માટે ક્ષત્રિય સમાજનો એક વિશાળ હિસ્સો માની રહ્યો છે કે આંદોલન ખોટી દિશામાં છે. આંદોલન સાચી દિશામાં કે ખોટી દિશામાં એ નક્કી કરવાનો અધિકાર માત્ર એમના સમાજને છે, પરંતુ એનું પરિણામ શું એનો કોઈની પાસે જવાબ નથી. સૌથી વધારે ઉમેદવારો ઊભા રાખવામાં આવે તો શું ખરેખર જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગર કે પછી રાજકોટમાં પરિણામો બદલાઈ જાય? તો એનો જવાબ પણ નાના સ્વરૂપમાં આવે છે. પરેશ ધાનાણી અમરેલીથી રાજકોટમાં લડવા આવે એવી પ્રબળ સંભાવનાઓ મનાઈ રહી છે. પરેશ ધાનાણી ટ્વિટર પર અમરેલીના લોકસભાના ઉમેદવાર પર પણ તંજ કસી રહ્યા છે. અમરેલીથી ઉમેદવાર જે છે સુતરિયાભાઈ, ભરત સુતરિયા મેદાનમાં લોકસભાના ઉમેદવાર, એ સી આર પાટીલની હાજરીમાં કંઈ પણ બોલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે કહેવાય છે કે તમે ગમે તેને ઊભા રાખો એ ચૂંટણી જીતી જાય. એનો મતલબ જરૂરી નથી હોતું કે તમે ખરેખર ગમે તેને ઊભા રાખો, પણ ઘણીવાર પાર્ટી એવું કરતી હોય છે. ભરત સુતરિયાને આખો કન્સેપ્ટ જ કદાચ ચારસો પાર પાંચસો પારનો ખબર નથી, એટલા કન્ફ્યુઝ પોતાના ભાષણમાં દેખાઈ રહ્યા છે. એવું પણ કારણ હોઈ શકે કે એમણે કલ્પના ન કરી હોય ને ટિકિટ મળી હોય અને પછી પોતાની પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ મંચ પર હોય અને એમણે બોલવાનું આવ્યું હોય ને એ બહુ જ કોન્શિયસ થઈ ગયા હોય એટલે બોલ્યા હોય. જો કે પ્રતાપ દુધાતે થોડા સમય પહેલાં જ ભવિષ્યવાણી કરતા હોય એમ કહ્યું હતું કે અમારે ત્યાં તો કહી રાખ્યું છે કે પોપટને બોલવા ના દેતા, બાકી બાફી નાખશે, અને ખરેખર ભરત સુતરિયાએ બાફ્યું. રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર અને જામનગર આ ચાર બેઠકો ક્ષત્રિય આંદોલનથી કેટલી પ્રભાવિત એ ખબર નથી, પણ અમરેલીમાં કશાક અલગ જ સમીકરણો ચાલી રહ્યા છે. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીનો જે કિસ્સો જાતિવાદના આધારે સીટ પર ચોક્કસ થપ્પા લાગી જવાને એના સિવાય કોઈને ટિકિટ જ ન મળવી એના પર તંજ કસી રહ્યો છે. એ બીજું કોઈ જ નહીં પણ અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર ભરત કાનાબારે જ્યારે આ વિષય પર ટ્વીટ કરી ત્યારે એને વધારે ગંભીરતાથી લેવી પડે એમ હતી. ભારતીય જનતા પાર્ટી સાથે જ સંકળાયેલા ખૂબ વરિષ્ઠ અવાજો પણ બોલી રહ્યા છે કે જ્યારે કોઈના પણ નામ પર કોઈ, જ્યારે પ્રધાનમંત્રી મોદીના નામ પર કોઈ પણ જીતી શકે એ અવસ્થામાં છે, તો શું કામ પછી એ જાતિના વાડામાંથી ભારતીય જનતા પાર્ટી બહાર નથી આવી શકતી? હકીકત એ છે કે જાતિ બધાથી ઉપર છે, વિકાસથી ઉપર જાતિ છે, રાષ્ટ્રવાદથી ઉપર જાતિ બની જાય છે, બાકીના મુદ્દાઓ ઇવન ધર્મથી પણ ઉપર ઘણીવાર જાતિ બની જાય છે. અને એટલા જ માટે જાતિનો ડર જ્યાં સુધી પાર્ટીઓના મનમાંથી નહીં નીકળે ત્યાં સુધી તમે ગમે તેટલી વિકાસ, રાષ્ટ્રવાદ કે પછી હિન્દુત્વની વાત કરો, જાતિ પર આવીને નાની નાની છત્રીઓનો હિસ્સો તમારે પણ બનવું પડે છે. ભારતીય જનતા પાર્ટીએ સાબિત કર્યું છે. ભરત સુતરિયા અબકી બાર ચારસો પાર નહીં, અબકી બાર પાંચસો પાર બોલ્યા. હકીકત એ છે કે એટલી બેઠકો પર તો ચૂંટણી નથી લડી રહી ભારતીય જનતા પાર્ટી જેટલી બેઠકો એમણે અપાવી. જો કે એ બેઠકના સંદર્ભમાં નહોતા કહેવા માંગતા, એ સી આર પાટીલના પાંચ લાખ પ્લસની બહુમતી વિશે કહેવા માંગતા હતા, પણ એ કહી ન શક્યા. એટલે જે છે ને કે ઘણું બધું કહેવું હતું પણ પછી હોઠ પર શબ્દો આવી ન શક્યા. ભરત સુતરિયા સાથે પણ એવું જ થયું. સાંભળીએ એમને.
આપણને સાહેબે કીધું છે મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી.
કોંગ્રેસ પક્ષની સાથે કશુંક અલગ જ થઈ રહ્યું છે. સોમા ગાંડા પટેલ સુરેન્દ્રનગરમાં જે તે સમયે ધારાસભ્ય રહ્યા છે. બે હજાર વીસમાં પાર્ટીને ખરેખર જ્યારે જરૂર હતી ત્યારે એમણે રાજીનામું આપી દીધું હતું વિપક્ષ પોતાના ધારાસભ્ય પદેથી. રાજ્યસભાની ચૂંટણી વખતે કોંગ્રેસને એ વખતે મદદ નહોતી મળી અને હવે સોમા ગાંડા પટેલ કે જે ઓલરેડી છોડી ચૂક્યા છે વિધાનસભામાં ધારાસભ્યનું પદ, પાર્ટી જેમને જે તે સમયે સસ્પેન્ડ કરી ચૂકી છે, એ કહી રહ્યા છે કે મેં કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. તમે હતા જ ક્યારે કોંગ્રેસમાં કે રાજીનામું આપ્યું? એમનું કહેવું છે કે ભાઈ, હું રાજીનામું પહેલી વાર આપી રહ્યો છું, મેં ક્યારેય રાજીનામું આપ્યું નથી. મેં જ્યારે એમને પ્રશ્ન કર્યો તો એમણે કહ્યું, મેં કહ્યું શું કામ છોડ્યું? તો એમણે કહ્યું કે મારી મરજી, આત્માનો અવાજ આવ્યો એટલે છોડી દીધું. આત્માનો અવાજ જબરો હોય છે નહીં રાજનીતિમાં, ગમે ત્યારે ગમે તેને ગમે તે અવાજે સંભળાય અને પછી એ વ્યક્તિ સામે આવીને એવું કહી દે કે આત્માનો અવાજ હતો એટલે છોડી દીધું. ચંદ્રકાંત બક્ષીને યાદ કરવા છે જેમણે કહ્યું હતું કે સરકારને કરોડ મોઢા હોય છે, એક આત્મા નથી હોતો. રાજનેતાઓને કરોડો મોઢા હોય છે, આત્મા નથી હોતો. એ નેતાઓ વારંવાર સામે આવીને અમારા અંતરાત્માનો અવાજ છે એવી વાતો જ્યારે કરે ત્યારે અંતરાત્માનો અવાજ શબ્દ મજાક બની જાય છે. રાજનેતાઓએ પોતાની જમાતનું, પોતાની કોમનું વિચારવું રહ્યું. તમારે એ વિચારવું રહ્યું કે દરેક રાજનેતા આવા નથી હોતા. કેટલાય રાજનેતાઓ પ્રતિબદ્ધતાની સાથે પોતાનું સંપૂર્ણ જીવન એક વિચારની સાથે વિતાવી દે છે આ રાષ્ટ્રના કલ્યાણ માટે, પોતાની પાર્ટી માટે, પોતાના ક્ષેત્ર માટે, પોતાના વિસ્તાર, પોતાની જાતિ જ્ઞાતિ માટે. દરેક રાજનેતાઓ એ શ્રેણીમાં નથી આવતા, પણ સતત જ્યારે નેતાઓ અહીંયાથી ત્યાં જાય ને ત્યાંથી અહીંયા જાય ને પછી અંતરાત્માના અવાજ જેવી વાતો કરે ત્યારે આખી રાજનેતાની જે શ્રેણી છે એના પર પ્રશ્નો થતા હોય છે. સોમા ગાંડા પટેલને સાંભળી લઈએ.
બોલો.
સોમાભાઈ, તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું એ વાત સાચી છે?
સાચી છે.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા? પણ પાછા તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા?
શું? કોંગ્રેસમાં તો મારું સગર પાછું કેટલું એટલે જોડાયેલો કહેવાય ને.
નહીં, એટલે વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
શું?
બે હજાર વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
ગયો જ નથી.
અચ્છા, એટલે ખાલી રાજીનામું જ આપ્યું હતું કોંગ્રેસમાંથી?
રાજીનામું કોંગ્રેસમાંથી આપ્યું જ નથી.
બે હજાર વીસમાં રાજ્યસભા વખતે.
મેં રાજીનામું આપ્યું જ નથી કહું છું.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જ હતા?
હા.
તો તમે આ સોમાભાઈ, તમે આ કેટલી વાર કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું?
એક વખત ના, પહેલી વખત.
આ પહેલી વખત આપ્યું?
હા.
અચ્છા, અને શું કામ આપ્યું?
એ મારી મરજી હતી એટલે.
કે મને હાથમાં ના પાડતો હતો કે હવે નીકળી જાઓ કોંગ્રેસ માંથી.
અચ્છા, આત્મા ના પાડતો હતો.
હા.
અને આત્માને પૂછ્યું કે એ કેમ ના પાડે છે?
ના, એ પૂછવાનું ના હોય, આત્મા કેમ કરાય.
અચ્છા, ચૂંટણી લડવી હતી લોકસભાની?
લડવાની ગણતરી હતી પણ હવે નથી લડવી.
અપક્ષમાંથી બી નહીં?
નહીં કે બિલકુલ નહીં.
તો આ ઋત્વિકભાઈ તમારે વેવાઈ થાય?
ભાણો થાય.
ભાણા થાય. અચ્છા, તો તમે એમને સમર્થન પણ નથી કરવાના?
મારે રાજીનામું આપ્યા પછી શું કરવું એ ચાર દાડા પછી વિચાર કરીશ.
ઓકે ઓકે, સારું સારું. આવો જ અંતરાત્માનો અવાજ જેમ સુરેન્દ્રનગરમાં પડઘાતો હતો, એટલો જ મોટો પડઘો દિલ્હી દરબારમાં પણ વાગી રહ્યો હતો. દિલ્હી દરબારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં ભાજપના વરિષ્ઠોના હાથે જે તે સમયે કોંગ્રેસના વરિષ્ઠ સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ રહેલા અને અમદાવાદ પૂર્વના જેમને ઉમેદવાર ઘોષિત કર્યા હતા એવા રોહન ગુપ્તાએ રાજીનામું આપી અને પછી એ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો. કેસરીયો ધારણ કર્યા પછી રોહન ગુપ્તા વિરોધાભાસની વાત કરતા હતા. એ કહી રહ્યા હતા કે પાર્ટી સનાતનની સામે છે. એ કહી રહ્યા હતા કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનનો મોટા ભાગે ઉદ્યોગપતિઓને ગાળો આપવી આ જ પ્રકારનો વિરોધ કરે છે, જે છોડીને જાય છે આ જ કરે છે. કોંગ્રેસ આ બધું કરી રહી છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોંગ્રેસની નીતિ, રીતિ અને કઈ વિચારધારાને લઈને આગળ વધી રહ્યા છે એના પર સો ટકા પ્રશ્નો છે, કન્ફ્યુઝન છે એમનામાં વિચારધારાનું, શૂન્યાવકાશ સર્જાયો છે, બધી વાત સાચી. પણ તમે જ્યારે પક્ષમાં હતા, થોડા દિવસ પહેલા રાજીનામું આપી રહ્યા હતા, ત્યારે રોહન ગુપ્તા કહી રહ્યા હતા કે પપ્પા બીમાર છે એટલે છોડી રહ્યો છું. તો પચીસ દિવસ પહેલા પપ્પા બીમાર હતા, સાજા થયા અને એમણે એવું કહ્યું કે કમળનું ફૂલ લાવો તો જ સાજો થઈશ. અને એટલા જ માટે આપણે હંમેશા દરેકના સારું થાય ને એવી શુભકામનાની જ આપણે અપેક્ષા રાખીએ, સારી જ કામનાઓ કરીએ. પણ પ્રશ્ન એ થાય કે તમે પોતાના અંગત કારણોનું બહાનું આપીને અથવા કારણ ધરીને પાર્ટી જ્યારે છોડી રહ્યા છો, ત્યારે તમે જ્યારે ફરી એકવાર કોઈ બીજા પક્ષમાં થોડા દિવસ પછી પ્રવેશ કરી રહ્યા છો ત્યારે તમે વિરોધાભાસની વાત કઈ રીતે કરી શકો જ્યારે તમારી પોતાની વાતોમાં વિરોધાભાસ સર્જાતો હોય? જે તે સમયે કોંગ્રેસના નેતાઓએ કહ્યું હતું કે ભાઈ અમારા માથે રોહન ગુપ્તાનું રહેવું એ જ પોતાના માથે અમારા લાયબિલિટી હતા, એ કોઈ એસેટ નહોતા અમારી, એટલે ગયા એ સારું થયું. આજે રોહન ગુપ્તાએ શું કહ્યું દિલ્હીમાં, સાંભળીએ એમને.
स्ट्रेटजी, एक मैसेज जो पीपल में जो देना होता है कि आपका विरोधाभास कितना है। जो हमारे एक हैं जो थे कम्युनिटी जिनके नाम में राम है, वो सनातन के जब अपमान हो रहा था तो हमको यह कहा गया कि आप चुप रहिए। देश के नाम का एक गठबंधन बनाया गया पर उसमें देश विरोधी ताकतों को जोड़ा गया। जिस केजरीवाल जी को कांग्रेस पार्टी ने आज खालिस्तान के साथ जुड़े होने के आक्षेप किए, वो चुनाव का पूरा में इंचार्ज था पंजाब में, आज ऐसी क्या मजबूरी है कि आप उनके उनके लिए लड़ रहे हैं, उनके भ्रष्टाचार के लिए? इतना बड़ा विरोधाभास नहीं हो सकता है। आज देश के सामने आप जाते हैं, आपका नैरेटिव बहुत क्लियर होना चाहिए। जिस ईवीएम के कारण आप दो चुनाव जीते हैं, आप उस पर सवाल उठा रहे हैं। और ऐसे कितने विरोधाभास है, मैं आपको बोले उतने विरोधाभास नाम करने को तैयार हूं। हर जगह पे आपकी जो पॉलिसी है, आप लेफ्ट पार्टी के साथ जुड़ रहे हैं, वो देश के खिलाफ है। कौन सी बात कर रहे हैं भाई साहब आप?
आप सी ए ए की बात करें, वो वो जो कायदा था जो कांग्रेस ने मांगा था कि it is for giving citizenship, आप उसका विरोध करें। कल एक कांग्रेस के नेता ने कहा कि नहीं, हम तो मध्यम वर्ग के ऊपर टैक्स लगा दे कि आप महंगाई की बात करें। सो ऐसे इतने एग्जाम्पल के जब तक आपका हर चीज में विरोधाभास रहेगा, कैसे देश आप पे भरोसा करेगा?
અને જે એકદમ શરૂઆતમાં વાત કરીએ એના વિશે ફરી એકવાર વાત કરવી છે, કેમ કે સત્તાનો સ્વભાવ જો કરપ્ટ થવાનો છે તો વિપક્ષનો સ્વભાવ એ હોવો જોઈએ કે એ સત્તાને વારંવાર દર્પણ બતાવીને પ્રશ્ન કરે, એટલી મહેનત કરે કે જેથી જનતાને એ વાતનો અહેસાસ અપાવે કે નહીં, સત્તાનો પ્રશ્ન છે. વિપક્ષ મહેનત નથી કરતું અથવા જો જનતાને અહેસાસ નથી અપાવતું કે આ પ્રશ્ન છે તો જનતા બ્રેઇન વોશ થઈ છે એવું તમે સાવ ન કહી શકો. તમે નથી જીતતા એટલે જનતાને કશી ખબર નથી પડતી. ગુજરાતીઓ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક આપે છે લોકસભામાં એટલે ગુજરાતીઓ બધા અંધભક્તો છે અને એમની પાસે કોઈ લોજિક નથી, એવી વાતો તો તમે માત્ર પોતાની હારને છુપાવવા માટે અથવા એક સંતોષ લેવા માટે કરી શકો છો. હકીકત એ છે, ગુજરાતમાં બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી રાહુલ ગાંધીએ આવીને ગુજરાતમાં કેટલી સભાઓ કરી? ગુજરાતમાં કયું એવું પ્રચાર અભિયાન ગુજરાત કોંગ્રેસે બે હજાર બાવીસમાં ચલાવ્યું જેના આધારે ગુજરાતની કોંગ્રેસ એવી અપેક્ષા રાખી શકે કે અમે મેદાનમાં આવીશું? જો તમારા માટે ગઠબંધન એટલું જ જરૂરી હતું અને અસ્તિત્વનો પ્રશ્ન હતો તો બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સામસામે શું કામ ઊભા હતા? સામસામે ઊભા ઊભા થયા પછી એકબીજાને બની શકે એટલી ગાળો આપ્યા પછી, એકબીજા પર ભયાનક ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા પછી આજે તમે સાથે આવીને ઊભા છો અને સાથે આવીને ઊભા છો ત્યારે પણ એ જ વાતને જસ્ટિફાઈ કરી રહ્યા છો કે અમે કોઈની સામે લડવા માટે આવીને ઊભા છીએ. અને એમાં પણ ગુજરાત કોંગ્રેસના છવ્વીસ ઉમેદવારોમાંથી ચાર તો એક તો ઉમેદવાર, એમાં પણ બાવીસ ચોવીસ જાહેર કરવાના છે, બે તો ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીએ ક્યારના જાહેર કરી દીધા છે. ચૂંટણી તો એ વધારે સક્રિયતાથી લડી રહ્યા છે. ચોવીસ ઉમેદવારો જાહેર કરવાના છે, એમાંથી ચારના ઉમેદવારો હજી જાહેર કરવાના બાકી છે. કોંગ્રેસ તો છેલ્લે ઉમેદવાર જાહેર કરે એવી પાર્ટી છે, કોંગ્રેસ તો છેલ્લે મેન્ડેટ આપે, કોઈને ખબર ન હોય, બદલે એ પ્રકારની પાર્ટી છે. એ પ્રકારની વાતોમાંથી કોંગ્રેસ પક્ષ ક્યાં સુધી બહાર નહીં આવે એ પ્રશ્ન છે. દરેક વખતે તમારી સામે, તમે કોની સામે જો યુદ્ધ લડી રહ્યા છો એની તમને ખબર ન હોય તો પછી એ યુદ્ધનો કોઈ મતલબ થતો નથી. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ચારસો પાર જે જે લોકોને મજાક લાગી રહી છે એ લોકોએ બંને પક્ષના જે જે લોકો પ્રચાર કરી રહ્યા છે એમના પર નજર કરવાની જરૂર છે. પ્રધાનમંત્રી મોદી તમિલનાડુમાં સાત રેલી કરી ચૂક્યા છે, અનેક જગ્યાએ રોડ શો થઈ ચૂક્યા છે. એક એક રાજ્યમાં દરરોજ કોઈને કોઈ દિગ્ગજ નેતા હોય છે કે જે જે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર, રેલી, ભાષણ કંઈ ને કંઈ સંભાળે છે. ગુજરાતમાં છવ્વીસ લોકસભામાં ગુજરાતના પાર્ટીના પ્રેસિડેન્ટ સી આર પાટીલ એક એક લોકસભામાં જઈને લાખોની મેદનીને સંબોધી રહ્યા છે અને દરરોજ પોતાના ભાષણમાં કાર્યકર્તાઓને એવી શપથ લેવડાવી રહ્યા છે કે આંખ બંધ કરીને બોલો કે મારો જન્મ જીતવા માટે જ થયો છે. આ પ્રકારના એક બાજુ વિચારધારાના, જીતના અને આવનારા સમયમાં કશું કરવાના છે એ પ્રકારના ઇન્જેક્શન દરરોજ કાર્યકર્તાઓને અપાઈ રહ્યા હોય, એની સામે ન માત્ર ગુજરાત કોંગ્રેસ, દેશની કોંગ્રેસ ક્યાં ઊભી છે?
રાજકોટ, અમદાવાદ પૂર્વ, મહેસાણા અને નવસારી આ ચાર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવાના હજુ શેષ છે. રાજકોટથી પરેશ ધાનાણીએ જ્યારે લડવાની વાત કરી ત્યારે એમણે શરતી જાહેરાત કરી છે. એમણે કહ્યું કે પરસોત્તમભાઈ લડશે તો હું લડીશ, નહીં લડે તો હું નહીં લડું. એટલે એક તો શરતી ઉમેદવારી છે અને એ શરતી ઉમેદવારીમાં પણ પરસોત્તમ રૂપાલા યથાવત રહ્યા પછી પણ રાજકોટમાં કઈ સ્ટ્રેટેજી હેઠળ એ પરસોત્તમ રૂપાલાની સામે મેદાનમાં જશે, કયા બૂથના કાર્યકર્તાઓના સંમેલન કરશે, કઈ રીતે આખી આ વાતને ચૂંટણી પ્રચારમાં સામાન્ય માણસની વચ્ચે લઈ જશે, એનો કોઈની પાસે ચોક્કસ જવાબ નથી. જેટલી બેઠકો પર સૌથી વધારે અમદાવાદ પૂર્વ તો જાણે કોંગ્રેસે છોડી જ દીધું છે રોહન ગુપ્તા ગયા પછી, મહેસાણા પર પણ એમને કોઈ આશા નથી, નવસારી પર પણ કોઈ આશા નથી, રાજકોટમાં પણ કોઈ વિશેષ આશા એમને દેખાતી નથી. ચારે ચાર લોકસભાની બેઠકો એવી છે, જેમ કે નવસારી તો એવી છે કે જે ગયા વખતે આખા દેશમાં હાઈએસ્ટ મેજોરિટી સાથે જીત્યા હતા અને એટલા જ માટે આ ચાર લોકસભા બેઠક પર કોંગ્રેસને કોઈ વિશેષ અપેક્ષાઓ નથી. અપેક્ષાઓ કરતાં પણ ઉમેદવારો મળતા નથી જેવા ઉમેદવારો ટક્કર લેવા માટે હોવા જોઈએ. અને એટલા જ માટે ચોવીસ બાજુ પર મૂકી દઈએ, વીસમાં પણ જે જે બેઠકો પર ફાઇટ દેખાઈ રહી છે એ કાં તો જાતિના આધાર પર છે અને કાં તો ઉમેદવારોના દમ પર છે. ગેનીબેન ઠાકોર પોતાના દમ પર ચૂંટણી લડી રહ્યા છે, માહોલ બનાવ્યો છે બેને બનાસકાંઠામાં. વલસાડમાં અનંત પટેલે માહોલ બનાવ્યો છે તો એ પોતાના દમ પર લડી રહ્યા છે. પોતાના દમ પર એમની પાસે આદિવાસીઓની પોતાની તાકાત છે, એના દમ પર એ માહોલ બનાવે છે. પાટણની લોકસભાના તો સમીકરણ કોંગ્રેસની ફેવરમાં જાય છે, થોડા વોટની ગેપ છે ગેપ છે અને છતાંય એ ગેપને કેવી રીતે દૂર કરશે એનો કોંગ્રેસની પાસે કોઈ ચોક્કસ જવાબ છે. ભરૂચમાં ચૈતર વસાવાનો માહોલ છે જેના દમ પર બાકીના બધા વિપક્ષોને આશા આશા છે કે છવ્વીસમાંથી છવ્વીસ છવ્વીસ નહીં જવા દઈએ, તો ચૈતર વસાવાએ પોતાના દમ પર માહોલ બનાવેલો છે. અને એટલા જ માટે આ બધી પરિસ્થિતિની વચ્ચે ભવિષ્યમાં જ્યારે પ્રશ્ન પૂછાશે કે વિપક્ષ જેના પર સૌથી વધારે આરોપ લગાવે છે કે દેશમાં તાનાશાહી આવી રહી છે, અનેક પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ છે, વિપક્ષ જે મુદ્દાઓ ઉઠાવે છે મુદ્દાને અમે નકારતા નથી. જેટલા વિષયો પર સામાન્ય માણસ પોતાની જાતે લડે છે એનો અવાજ જે તે સમયે વિપક્ષ કેમ નથી બની શક્યું? અત્યારે પણ રાજ્ય કે દેશની ચૂંટણી મુદ્દા વગરની નથી, એ મુદ્દાઓ વિપક્ષ ઊભા નથી કરી શક્યું. અને તમે ઊભા નથી કરી શક્યા તો એનો એક મતલબ એનો મતલબ ક્યારેય એવું નથી થતું કે દેશમાં કોઈ પણ સરકાર સામે મુદ્દા ન હોય, પરંતુ દેશની જનતા જો પોતાના મુદ્દાનું સમાધાન પણ સત્તામાં જ જોતી હોય અને વિપક્ષ પાસે આશા ન રહે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ પેદા થતી હોય છે. અને એટલે જ જ્યારે ભવિષ્યમાં પ્રશ્ન પૂછવામાં આવશે કે ભારત દેશમાં સત્તા નિરંકુશ બની ત્યારે વિપક્ષ શું કરતું હતું, આપણી પાસે જવાબ હશે કે વિપક્ષ તો એમાં વ્યસ્ત હતું કે જનતા અમને એક દિવસ આંગળી પકડીને લઈ જશે અને પછી સત્તાના સિંહાસન પર બેસાડી દેશે. દીવા સ્વપ્ન ચાલુ રાખો, બાકી ભારતનો ઇતિહાસ કહે છે કે એવી રીતે કોઈએ કોઈને શાસન આપ્યું નથી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.